ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 74મા જન્મદિવસના ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સંચાલિત અરવલ્લી જિલ્લામાં ઇન સ્કૂલ યોજના અંતર્ગત જિલ્લાની અલગ અલગ તાલુકાની ઇન સ્કૂલ શાળાઓમાં અલગ અલગ રમતોની તાલીમ લઈને તૈયાર થયેલા ખેલાડીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી, જેમાં અલગ અલગ પ્રવૃત્તિઓ જેવી કે રમત સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમજ આપના વડાપ્રધાને ગુજરાતના ખેલાડીઓને તથા ભારત દેશનું નામ છે ખોટીએ પહોંચાડવા માટે ખેલાડીઓને તેમજ આધુનિક તેમજ સ્પોર્ટ સંકુલ અને સ્પોર્ટ્સ આપ્યા છે અને ગુજરાતમાં સ્કૂલ યોજના અને તેમજ ડીએલએસએસ યોજના શરૂ કરી ખેલાડીઓને ખૂબ જ મોટી ગિફ્ટ આપી છે. તે બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખેલાડીઓએ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 74મા જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મોદી સાહેબે તેમના શાસનકાળ દરમિયાન રમતવીરો માટે ખૂબ જ સારી યોજનાઓ અમલમાં મૂકી છે, જેના થકી ખેલાડીઓને પૂરતું પ્રોત્સાહન, પ્રેરણા મળી રહે છે. બાળકોને રમવા માટેની સાધન સામગ્રી અને કોચિંગ માટે સારી એવી યોજનાઓ અમલમાં મૂકી છે. આ અનેક યોજનાઓનો લાભ અમારી શાળામાં પણ બાળકોએ લીધો છે, જેમાં અલગ અલગ રમતના કોચ દ્વારા બાળકોને કોચિંગ આપવામાં આવે છે, જેના થકી બાળકો રમતમાં ખૂબ આગળ વધ્યા છે અને સ્પોર્ટમાં આગળ વધીને અમારી શાળાનું અને દેશનું નામ રોશન કર્યું છે. આજે મોદી સાહેબના અનેક પ્રયાસો થકી બાળકોનો વિકાસ થઈ રહ્યો છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આપ નિરોગી અને સ્વસ્થ રહો તેવી જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ.
ઇન સ્કૂલ પ્રોજેક્ટ ચાલે છે, જે અંતર્ગત આજ રોજ આપણા સૌના લોકલાડીલા એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો 74મો જન્મદિવસ છે, તો સૌ આપણે એમને લાંબા આયુષ્ય માટે શુભેચ્છાઓ પાઠવીએ અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તથા નરેન્દ્રભાઈ મોદી કે જેમણે દેશમાં અનેકો વિકાસ કર્યા છે અને રમતગમતમાં સ્પેશિયલી ખાસ કરીને તેઓએ વિવિધ ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરાયું છે, જેના કારણે બાળકોમાં ઉત્સાહ, શારીરિક ક્ષમતા દરેકનો વિકાસ થયેલો છે. અને આજના એ શુભ દિવસે તેમને પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે તેઓ ખૂબ લાંબુ આયુષ્ય જીવે અને તંદુરસ્ત રહે એવી શુભકામનાઓ, જન્મદિવસની શુભકામનાઓ સાથે વિરમું છું.
હું લગભગ ચોથા ધોરણથી ટેબલ ટેનિસ રમત સાથે જોડાયેલી છું. અમારા ટ્રેનરનું નામ શ્રી નરેન્દ્રસિંહ ઝાલા છે. તે અમને ખૂબ સારી રીતે ટ્રેનિંગ આપે છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, તો સૌપ્રથમ તો તેમને તેમના જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ તે આપણા દેશની પ્રગતિ કરવા માટે અનેક ક્ષેત્રમાં કાર્ય કરી રહ્યા છે. તેમાં પણ હમણાં થોડા સમયમાં રમતગમતમાં તેમણે ખૂબ પ્રગતિ સાધી છે. આ આપણા દેશના યુવાનો માટે તે ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા જેવી ઇવેન્ટો યોજીને યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડે છે. આપણા દેશના યુવાનો આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અનેક ક્ષેત્રમાં પૂરા વિશ્વમાં ડંકો વગાડી રહ્યા છે. અંતમાં એટલું જ કહીશ કે ફરી એકવાર નરેન્દ્ર મોદી સાહેબને તેમના જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ.